દેવાધિદેવ પ્રભુ શિવજીના અર્ધાંગીની અખંડ સ્વરૂપા કુળદેવી ઉમિયા માતાજીના અમેરિકાના નેશવિલ ખાતે ત્રેવીસ એકર જમીન પર બનાવવામાં આવેલા ભવ્યાતિ ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. અમેરિકાની ધરતી પર મા ઉમિયા માતાજીના પ્રચંડ જયઘોષ થઈ રહ્યા છે. હજારો કડવા પાટીદારો પરિવારો આનંદ, મંગલ અને ઉત્સવ ઉજવવા થનગની રહ્યા છે. તો મહત્વનું છે કે દસ ઓક્ટોબર વર્ષ બે હજાર ત્રેવીસના રોજ યુએસ ગવર્મેન્ટ દ્વારા પવિત્ર ધરતી પર મંદિર નિર્માણ કરવા અને ધાર્મિક કાર્ય કરવા માટે ટેમ્પરરી સર્ટિફિકેટ ઓફ ઓક્યુપાય મળતા ઉત્સાહમાં વધારો થયો હતો. ચાર જૂન બે હજાર ચોવીસના રોજ ફાઇનલ સર્ટિફિકેટ ઓફ ઓક્યુપાય મળ્યું હતું. તો મા કુળદેવી ઉમિયા માતાજીની અસીમ કૃપા અને આશીર્વાદના કારણે અઢળક કમાણી કરનાર કડવા પાટીદારોએ ભવ્ય મંદિર નિર્માણ કરવા માટે કોઈ કચાશ રાખી નથી. તો મન મૂકીને તેમણે દાનનો ધોધ વહાવ્યો હતો, જેના પરિણામે નવ વર્ષની તનતોડ મહેનત ઉપરાંત સો કરોડના ખર્ચે શિખરબદ્ધ મંદિરના નિર્માણનું કાર્ય પૂરું થયું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.